બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ આખરે ભારતીય જનતા પાર્ટીને ફક્ત એક વર્ષની અંદર જ ટાટા બાય બાય કહી દીધું, એટલે કે તેમને રામ રામ કહી દીધા. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે કે ફક્ત એક વર્ષમાં જ મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ કેમ ઉતારીને સાઈડમાં મૂકી દીધો? મારા દ્વારા વાતચીત પણ કરવામાં આવી ત્યારે એમને એવું કહ્યું કે તેમને આરએસએસની જે કામગીરી છે તે બરાબર નથી લાગતી. તો મારો સવાલ ફક્ત એમને એમ જ હતો કે બે હજાર ચોવીસમાં જ્યારે તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, શું તમને ત્યારે આરએસએસ વિશે ખબર નહોતી? ત્યારે એમને શું જવાબ આપ્યો, સાંભળો મારી સાથે. તો અત્યારે મારી સાથે લાઈવ ટ્વેન્ટી ફોરમાં મહેશભાઈ વસાવા, છોટુ વસાવાના પુત્ર, કે જેમને બે હજાર ચોવીસમાં તેઓ ભાજપ સાથે જોડાયેલા હતા અને તેમને હવે ભારતીય જનતા પાર્ટીને રામ રામ કહી દીધા છે. મહેશભાઈ, આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
હા મહેશભાઈ, જ્યારે તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા બે હજાર ચોવીસમાં ત્યારે તમે એવું કહ્યું હતું કે વિકાસ કરવો છે અને વિકાસની રાજનીતિ કરવી છે, તો પછી ભારતીય જનતા પાર્ટીને આખરે રામ રામ કેમ કહી દીધા આપે?
હા, એટલે વિકાસ માટે જ અમે ગયા હતા. લોકોનો વિકાસ થાય, લોકોને સિંચાઈ મળે, રોજગારી મળે, આ વિસ્તારમાં સારું શિક્ષણ મળે, એ અમને થોડુંક દેખાયું. અમે બે હજારમાં ધારાસભ્ય બન્યા હતા એ વખત, ને નરેન્દ્રભાઈ મોદી પણ પેલી વખત સીએમ હતા, એટલે સ્વાભાવિક છે કે અમારે એમની સાથે સંપર્કમાં તે વખત અમે હતા ને ઘણી વખત ટ્રાઇબલ માટે અમે એમની સાથે ચર્ચા પણ કરી હતી, છોટુભાઈને અમે બધાએ થઈને.
જી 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 જી
અને થોડું એ હતું. અને બીજું કે આમની સાથે જોડાવાનું કારણ એક હતું કે એક તો આ વિસ્તારમાં સિંચાઈ આવે એ જાતની અમારી સ્ટેજ પરથી આપણા સાંસદ મનસુખભાઈ વસાવા એમની સાથે અમારે સ્ટેજ પર જઈને અમે લોકોને વચન પણ આપ્યા હતા, પણ એ વચન કંઈ પૂરા થતા નથી દેખાતા અત્યારે.
બિલકુલ બિલકુલ. અને આપે આપના નિવેદનમાં મહેશભાઈ એવું પણ કહ્યું કે ભાજપની જે કાર્ય કરવાની પદ્ધતિ છે ને, ભાજપમાં અમુક અહંકારી લોકો છે તેમના કારણે પણ કદાચ તમે આ પગલું ભર્યું હોય એવું તમારા નિવેદનમાં કહેવું હતું. તો કોણ છે અહંકારી અને કેમ તમને એવું લાગ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં અહંકાર ભરેલો છે?
વ્યક્તિગત તો કોઈ અહંકારી નથી એમાં.
બિલકુલ.
અહંકારી જે મેં મારા ઇન્ટરવ્યુ એમાં એમાં લખ્યું છે રાજીનામામાં કે આરએસએસ ની વિચારધારા અમને પોસાય એવી નથી, એની સામે અમે વર્ષોથી લડ્યા છે અને એને ફોલોઅપ કરે છે, બીજેપી કરે છે.
જી બરાબર
આપ તમે જોયું દેશની.
બરાબર. તો બિલકુલ. તો જો મારે પ્રશ્ન છે મહેશભાઈ કે બે હજાર ચોવીસમાં તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા, બરાબર?
હા
તમે અત્યારે એવું કહી રહ્યા છો કે આરએસએસની વિચારધારા બરાબર નથી, તો શું બે હજાર ચોવીસમાં તમે જોડાયા ત્યારે તમને આરએસએસની વિચારધારાની કોઈ જાણ નહોતી?
હા હા ના ના, બધી જાણ તો હોય જ ને, કેમ નહીં હોય. પણ આટલા અંદર દરિયામાં અંદર ગયા ત્યારે ખબર પડી કેટલી ઊંડી છે ને કેટલી માછલીઓ છે અંદર.
તો પછી આવું કેમ?
હા હા, અમને ઉપરથી દરિયો છે એટલી ખબર હતી.
બિલકુલ બિલકુલ. જી.
હમ.
બિલકુલ, એટલે પાર્ટીમાં તમને એવું લાગી રહ્યું છે ઉપર ઉપરથી બધું સારું હતું ને પછી અંદર ગયા ત્યારે ખબર પડી કે અસલી પરિસ્થિતિ શું છે.
હા હા, અંદર હા, અંદર ઝેરી સાપ ને બધા જ હતા, એટલે પછી અમે બચીને બહાર આવી ગયા.
બિલકુલ બિલકુલ. જી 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 મહેશભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ હમ.